બોલીવુડના સંગીતકાર ઇસ્માઇલ દરબાર હાલ મુંબઈ રહે છે અને તેમની દીકરી અને જમાઈ પણ ત્રણ દિવસ રોકડા રૂપિયા પાંત્રીસ લાખ ભરેલી બેગ લઈને સુરતના ઘરે આવ્યા હતા દરમિયાન પરંતુ મુંબઈ જવાનું હોવાથી બેગમાંથી રકમ ગાયબ હોવાનું જાણવા મળતા પોલીસને જાણ કરાઈ હતી સમગ્ર બનાવ અંગે અઠવા ને ડીસીબી પોલીસે તપાસ હાથ ધરી છે પ્રાપ્ત વિગત અનુસાર બોલીવુડ સંગીતકાર ઇસ્માઇલ દરબારનું મૂળ વતન સુરત સ્થિત તલવાડી છે જ્યાં તેમનું નિવાસસ્થાન છે અને ગત સાત ફેબ્રુઆરીના રોજ ઇસ્માઈલ દરબારની દીકરી અને જમાઈ સુરત આવ્યા હતા જૂની કાર લે વેચનો ધંધો કરતા જમાઈ મુંબઈથી પાંત્રીસ લાખની રકમ ભરેલા બેગ સાથે પહોંચ્યા હતા બીજી તરફ આજે મુંબઈ જવા રવાના થયા હતા એ સમયે રોકડ ભરેલી બેગમાં તપાસ કરતા રોકડ મળી આવી ન હતી ચોરીના બનાવ અંગે પોલીસે ગંભીરતા દાખવીને તપાસ હાથ ધરી ઇસ્માઇલ દરબારના દીકરીને જમાઈને બોલાવ્યા હતા સીસીટીવીના આધારે તપાસ પણ હાથ ધરી જેમાં સમગ્ર બનાવ અંગે શંકાસ્પદ જણાયો હતો ઇસ્માઇલ દરબારના પરિવારજનોએ ફરિયાદ કરવાનું હાલ ટાળ્યું છે